Hello friend, Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો છન્નું રૂપિયાથી લઈ પાંચસો બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ પાંચસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો નેવું રૂપિયાથી લઈ ચૌદસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ત્રેસઠ રૂપિયાથી લઈ એક હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ પંદરસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે ચૌદસો એકવીસ રૂપિયાથી લઈ ઓગણીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો બાવીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો દસ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ ચૌદસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ બારસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયો છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે આઠસો છ રૂપિયાથી લઈ સત્તરસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ પંદરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે સાડત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકતાલીસો બાર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બારસો દસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ત્રણ હજાર પિચોતેર રૂપિયાથી લઈ ઓગણચાલીસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર એંશી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો એંસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.